આજે ગુજરાત માધ્યમિક બોર્ડ ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે, ત્યારે વાઘોડિયારોડ ખાતે આવેલા ગુજરાત પબ્લિક સ્કૂલ પરિણામ 95% આવતા શાળાના આચાર્ય તથા વિદ્યાર્થીઓએ ખુશી વ્યક્ત કરી હતી. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી પરીક્ષામાં ધોરણ 10નું પરિણામ આજે જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં કુલ 981 પરીક્ષા કેન્દ્ર ઉપર આ પરીક્ષા લેવામાં આવી હતી. ગત વર્ષની સરખામણીમાં 17.94%નો વધારો સાથે 82.56% વર્ષ 2024નું પરિણામ નોંધાયું છે, જ્યારે વડોદરાનું 15%ના વધારા સાથે 77.20% પરિણામ નોંધાયું છે. ત્યારે શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ ગુજરાત પબ્લિક સ્કૂલનું પરિણામ 95% આવ્યું છે, જે માટે શાળાના આચાર્ય દ્વારા સ્કૂલના ટ્રસ્ટી મીનાબેન મહેતા, શિક્ષકગણ તથા મેનેજમેન્ટનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ તેઓને તથા વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. શાળામાં અભ્યાસ કરતી ભૂમિ ખત્રીના પર્સન્ટેજ 99.7 આવ્યા છે તથા પર્સન્ટેજ 94.16 આવ્યા છે. તેમણે જણાવ્યું હતું કે શાળાના શિક્ષકો દ્વારા અપાતું શિક્ષણ તેમજ માર્ગદર્શનના આધારે આ પરિણામ આવ્યું છે, તે બદલ શિક્ષકોનો આભાર વ્યક્ત કર્યો. જ્યારે અન્ય વિદ્યાર્થીની ખુશી પરબના પર્સન્ટેજ 98.65 તથા 93.33 પર્સન્ટેજ આવ્યા છે. આ શાળામાં શરૂઆતથી અભ્યાસ કરે છે. તેણીએ જણાવ્યું કે શાળાના શિક્ષકો ખૂબ જ સારું માર્ગદર્શન, શિક્ષણ આપે છે, સાથે સાથે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત પણ કરે છે. જ્યારે વૃંદા સેવક નામની વિદ્યાર્થીનીના પર્સન્ટેજ 99.14 તથા તેના 94.33 પર્સન્ટેજ આવ્યા છે. આમ આ વખતે શાળામાં વિદ્યાર્થીનીઓએ મેદાન માર્યું છે.
મારું નામ વૃંદા સેવક છે. હું બીપીએસની સ્ટુડન્ટ છું, બરોડા પબ્લિક સ્કૂલની સ્ટુડન્ટ છું. મેં હવે જ 10th pass કર્યું છે. મારા 99.14 પર્સન્ટાઇલ અને 94.33 પર્સન્ટેજ આવ્યા છે. હું મારી સ્કૂલની ટીમ, બીપીએસની ટીમ અને મારા પેરેન્ટ્સનું ખૂબ thank you કહું છું, કેમ કે એમના કારણે જ મેં આટલું પર્સન્ટેજ લાવી શકી છું, આટલી આગળ આવી શકી છું. અને મારી સ્કૂલે જે ટેસ્ટ લીધા, યુટી, પછી પ્રી બોર્ડ્સ, પ્રિલિમ્સને ટેસ્ટ લીધા, એમના કારણે જ મને આટલી હેલ્પફુલ થઈ કે મને બોર્ડ્સમાં કોઈ પ્રોબ્લેમ ના પડી. Thank you so much.
મારું નામ ભૂમિ ખત્રી છે. હું હમણાં 10th pass કર્યું છે. મેં બીપીએસ સ્કૂલની સ્ટુડન્ટ છું. મારા 10th 2024 જીએસઈબીનું રિઝલ્ટ 99.07 પર્સન્ટાઇલ આવ્યા છે અને પર્સન્ટેજ 94.16 છે. અમને બીપીએસ સ્કૂલે બધી વાતે, દરેક સ્ટેપ્સમાં બહુ જ સપોર્ટ કરેલો છે. બધી વાતે મોટિવેટ પણ કરેલું છે અને સ્ટ્રેસ વગર સારી રીતે અમને બહુ જ સપોર્ટ કરેલો છે. અહીંના ટીચર્સ, સ્ટાફ, સ્ટુડન્ટ્સ બધા સારા છે. Thank you.
આજે ધોરણ 10નું પરિણામ આવ્યું બરોડા પબ્લિક સ્કૂલ ખાતે 95 પર્સન્ટેજ, જે અમારા માટે ગર્વ લેવા જેવી બાબત છે. અમારું સ્કૂલ મેનેજમેન્ટ, અમારા ટ્રસ્ટી શ્રી આદરણીય મીના મહેતા મેડમ અને એ લોકોનું પ્રેરણા અને એમના માર્ગદર્શન હેઠળ અને મારા વાલા જે વિદ્યાર્થીઓ, અમારા શિક્ષકોની મહેનત, અમારું સ્કૂલનું જે આખું સ્ટ્રક્ચર છે, જે રીતે બચ્ચાઓને અમે પ્રેક્ટિસ આપીએ છીએ, કેવાયએલ સિસ્ટમ છે, unit test, pre board, prelim exam અને આજે જે કંઈ અમે આ જોઈ રહ્યા છે પરિણામની જે ઝાંખી, એ બધા અમારી સિસ્ટમને આધારિત છે અને thanks to my students અને all my management staff. Thank you.
નામ ખુશી પરબ છે અને હું બીપીએસની સ્ટુડન્ટ છું. હમણાં મેં 10th pass કર્યું અને મારા 98.65 પર્સન્ટાઇલ અને 93.33 પર્સન્ટેજ આવ્યા છે. અને અહીંયાના ટીચર્સ બહુ જ સપોર્ટિવ છે, બહુ જ એન્કરેજ કરે છે અને આ સ્કૂલમાં મેં પહેલાંથી જ છું એટલે મને અહીંયાનો અનુભવ બહુ જ સારો રહેલો છે. અમને પ્રી બોર્ડ્સ અને પ્રિલિમ્સ જે લેવામાં આવી હતી એનાથી અમને બહુ જ હેલ્પફુલ રહ્યું. અમને જરા બી નર્વસનેસ નહીં થઈ અને અમારા બોર્ડના પેપર બહુ સારા ગયા હતા. Thank you.